રાજકોટમાં વિદ્યાસભા અને અથર્વ ગ્લોબલ એકેડમી ઓફ આયુર્વેદ દ્વારા તારીખ ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટ વિદ્યકર્મ વિધાગ્નિ કર્મનો રાષ્ટ્રીય સ્તરનો વર્કશોપ યોજવામાં આવશે. રાજકોટની એકમાત્ર આયુર્વેદ સંસ્થા છે જે છેલ્લા પાસઠ વર્ષથી કાર્યરત છે. તારીખ ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટના રોજ આયુર્વેદની દવા વગર દુખાવો મટાડી શકે તેવી સારવાર વિદ્યકર્મ વિધાગ્નિ કર્મનો જ્ઞાનવર્ધક વર્કશોપનું આયોજન કરવામાં આવશે. આયુર્વેદ ક્ષેત્રના ઇન્ટરનેશનલ નિષ્ણાંત અને હરિયાણાના નરનોલ ખાતે આવેલ સરકારી આયુર્વેદ મેડિકલ કોલેજના પ્રિન્સિપાલ પ્રોફેસર ડોક્ટર શ્રીનિવાસ ગુજ્જરવાર ગુજરાતભરમાંથી સૌથી વધુ આયુર્વેદ તબીબો અને વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપશે. આ અંગે અબતક મીડિયાની મુલાકાતે આવેલા સભ્યોએ વિશેષ માહિતી આપી હતી.
નમસ્કાર, હું વૈદ્ય ગૌરાંગ જોશી, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, શ્રી Rajkot Vaidya Sabha, canal road, Dhanvantari મંદિર, Rajkot. શ્રી Rajkot વૈદ્ય સભા એ રાજકોટની સૌથી જૂની આયુર્વેદની સંસ્થા છે. ઓલમોસ્ટ પાસઠ વર્ષ જૂની આ સંસ્થા Rajkot ખાતે આયુર્વેદના વિકાસ અને એના પ્રચારમાં કાર્યરત એવી એક સંસ્થા છે. અત્યારે અમારી નવી બોડી આ સંસ્થાને સંભાળી રહી છે. અમે અત્યારે સંસ્થાનું જે અમારું ધન્વંતરી મંદિર છે એનું રિનોવેશન કરેલું છે. ત્યાં અમારી ડિસ્પેન્સરી છે અને એમાં અમે ખૂબ જ રાહત દરે દર્દીઓને આયુર્વેદિક સારવાર આપીએ છીએ. અમારું સંસ્થાનું જે ધન્વંતરી મંદિર છે એમાં ભગવાન ધન્વંતરી, જે આયુર્વેદના આદિદેવ ગણાય કે જેના દ્વારા આયુર્વેદની સ્થાપના કરવામાં આવી છે, એનું મંદિર છે અને ભગવાન ધન્વંતરીની જે મૂર્તિ છે એ પ્રાણ પ્રતિષ્ઠા થયેલી મૂર્તિ છે અને આજે પાસઠ વર્ષથી અમે ત્યાં સતત એનું પૂજન ને બધું ચાલે છે. ત્યાં અનેક પ્રકારના વિવિધ ચિકિત્સાલક્ષી કાર્યક્રમો ચાલે છે. આયુર્વેદ એ ભારતની સૌથી જૂની ચિકિત્સા પદ્ધતિ છે. એવું કહેવાય છે કે અત્યારે એલોપેથીના રૂટ્સ પણ આયુર્વેદમાંથી આવેલા છે. અમુક સારવારો, કોસ્મેટિક સર્જરી, પ્લાસ્ટિક સર્જરી એ પણ અમારા આચાર્ય સુશ્રુતે વર્ણવેલી છે, જેનો અત્યારે આધુનિક જે પ્લાસ્ટિક સર્જન્સ છે એનો ઉપયોગ કરી રહ્યા છે. ઓસ્ટ્રેલિયા ખાતે આવેલી ઓસ્ટ્રેલિયન કોલેજ ઓફ સર્જન્સ, સાહેબ, હું અત્યારે મેલબોર્ન બે વર્ષ પહેલાં હતો ત્યારે હું સંસ્થાની મુલાકાતે ગયેલો, ત્યારે એના એન્ટ્રન્સમાં જ અમારા આચાર્ય સુશ્રુતની સ્ટેચ્યુ છે અને એ લોકો રોજ સવારે એનું પૂજન કરે છે. તો જે ફાધર ઓફ સર્જરી કહેવાય એવા આચાર્ય સુશ્રુત અને આચાર્ય સુશ્રુત દ્વારા જ અમારી એક ચિકિત્સા પદ્ધતિ જેને કહેવાય છે વિદ્ધકર્મ. વિદ્ધકર્મ એટલે વિંધવું. આ એક એવી ચિકિત્સા પદ્ધતિ છે કે જે pain management, instant pain management માટે ખૂબ જ અસરકારક છે અને ભારત સરકારની મિનિસ્ટ્રી ઓફ આયુષ દ્વારા અમને સતત પ્રોત્સાહિત કરવામાં આવે છે કે આ બધી જે લુપ્ત થતી ચિકિત્સા પદ્ધતિ છે એને જીવંત કરવામાં આવે અને નવા નવા નિષ્ણાતો એની અંદર ટ્રેન થાય અને બહોળા સામાજિક વર્ગ સુધી આ ચિકિત્સા પદ્ધતિને પહોંચાડે. એવું કહેવાય છે કે ભાઈ, આયુર્વેદ એટલે કોઈ પણ સારવાર માટે એનું પરિણામ આવવા માટે ખૂબ લાંબો સમય લાગે છે. આયુર્વેદમાં ઇમરજન્સી મેનેજમેન્ટ નથી, પણ એવું બિલકુલ નથી. વિદ્ધકર્મ, વિદ્ધાગ્નિ કર્મ, આ બધી એવી ચિકિત્સા પદ્ધતિ છે કે જે ઇન્સ્ટન્ટ તમને રિઝલ્ટ આપે છે. કમરનો દુખાવો, paralysis, frozen shoulder, muscular dystrophy, તમામ પ્રકારના દુખાવા માટે જે ઇન્સ્ટન્ટ પેઇન મેનેજમેન્ટ ટ્રીટમેન્ટ કહી શકાય છે, ઇમરજન્સીમાં પણ તમને દસ મિનિટની અંદર જેનું પરિણામ તમને દેખાય છે, એ પણ કોઈ પણ જાતને આડઅસર વગર, કોઈ પણ જાતની દવા લીધા વગર, કે જેમાં લોકો વર્ષોથી પેઇન કિલર્સ લેતા હોય છે, એવા દર્દીઓને પણ ખૂબ સારા ચમત્કારિક પરિણામો આ વિદ્ધકર્મ ચિકિત્સા દ્વારા આપવામાં આવે છે. Haryana ખાતે ગવર્મેન્ટ આયુર્વેદ કોલેજના ખૂબ જ જાણીતા ડૉક્ટર શ્રીનિવાસ ગુજરવાર, કે જેઓ ઇન્ટરનેશનલી પણ મારી સાથે કામ કરી ચૂક્યા છે, એ બે દિવસ Rajkot આવવાના છે. ગુજરાતભરના સો જેટલા આયુર્વેદિક તબીબો આ બે દિવસના વિદ્ધકર્મના વર્કશોપમાં એમની અંડરમાં ટ્રેનિંગ લેવાના છે અને આ ટ્રેનિંગ દરમિયાન Rajkot જિલ્લા પંચાયત એટલે Rajkot જિલ્લાનું આયુષ સેલ એટલે કે આયુષ વિભાગના તબીબો બે દિવસ માટે નિઃશુલ્ક સારવાર કેમ્પ અમે રાખ્યો છે, જેમાં તમામ પ્રકારના દુખાવાના દર્દીઓને તપાસી અને આ વિદ્ધકર્મ દ્વારા એમની સારવાર કરવામાં આવનાર છે. અને આ જે નિદાન યજ્ઞ છે અને આ જે વર્કશોપ છે એ અમારા ધન્વંતરી મંદિર, કેનાલ રોડ, Rajkot ખાતે અમે આનું આયોજન કરેલ છે, આવતીકાલે શનિવારે ત્રીસ તારીખે અને રવિવારે એકત્રીસ તારીખે, કે જેમાં રાજકોટના કે રાજકોટની આજુબાજુના વિસ્તારના તમામ પ્રકારના દુખાવાથી પીડિત દર્દીઓને અમે નિઃશુલ્ક સારવાર પણ આપવાના છીએ અને ગુજરાતભરના સો જેટલા આયુર્વેદિક તબીબો આની ટ્રેનિંગ પણ લેવાના છે. તો આ એક નવતર વર્કશોપ અમે આયુર્વેદ વૈદ્ય સભા ખાતે આયોજિત કરેલ છે, જેમાં રાજકોટની જનતાનો પણ અમને સહકાર પ્રાપ્ત થશે એવી અમને પૂરી ખાતરી છે. અને ખાસ તો Abtak Media દ્વારા અમને તક આપવામાં આવી છે કે અમારા આયુર્વેદને રાજકોટની જનતા સુધી પહોંચાડવા માટેનું એક પ્લેટફોર્મ અમને આપ્યું છે, બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
સાહેબ, એક ખાસ તો સમય અને Rajkot સિવાયના પણ જે બીજા સેન્ટરમાંથી કોઈને આવવાની ઈચ્છા હોય એ પણ આમાં લાભ લઈ શકે.
કેમ્પમાં નિઃશુલ્ક નિદાન અમારા જે જિલ્લા પંચાયતના આયુષ તબીબો કરવાના છે. બપોરે લગભગ બે થી પાંચ દરમિયાન દર્દીઓ આ સારવાર યજ્ઞમાં આવી શકે છે અને એમનું નામ ત્યાં ઇન્સ્ટન્ટ પણ નોંધાવી શકે છે. શનિ અને રવિવાર બંને દિવસે આ સારવાર યજ્ઞ ઉપલબ્ધ છે. Rajkot જિલ્લો અને આજુબાજુના જિલ્લાઓમાંથી પણ જે દર્દીઓ આવા પેરાલિસિસ, કમરનો દુખાવો, આર્થરાઇટિસ કે ફ્રોઝન શોલ્ડર કે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી કે આવા રોગોથી જે પીડાતા હોય, ઇવન માઇગ્રેન, માથાનો દુખાવો, તો આ તમામ દર્દીઓ આ સારવાર યજ્ઞનો લાભ લઈ શકે. એના માટે Rajkot વૈદ્ય સભાના અમારા તમામ કારોબારી સભ્યો આપ સૌને અમે વિનમ્ર અપીલ કરીએ છીએ કે આપ પણ આ નિદાન યજ્ઞનો અને સારવાર યજ્ઞનો લાભ લો. અને આ ચિકિત્સા પદ્ધતિ શું છે એનું વિસ્તૃત વર્ણન પણ અમારા અબતકના જે સાંજનું તમારું પેપર છે એમાં આવશે જ, એટલે આપ એ પણ વાંચી લેજો, એટલે વિસ્તૃત તમને આની માહિતી પણ મળશે. પરંતુ આ એક એવી ચમત્કારિક ચિકિત્સા પદ્ધતિ છે કે જે ગુજરાતના ઘરે ઘર પહોંચે એવો અમારો એક વિનમ્ર પ્રયાસ છે. જય આયુર્વેદ, જય ધન્વંતરી.